નમસ્તે મિત્રો, Jogi trader માં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું નમન ઇનસ્ટોર આઈપીઓની સંપૂર્ણ માહિતી. તો આ કંપની કામ શું કરે છે? છૂટક ફર્નિચર અને ફિટિંગ કંપની છે, જે વિવિધ ઉદ્યોગો અને છૂટક આઉટલેટને ઉકેલ પ્રદાન કરે છે. કંપનીની સ્થાપના વર્ષ બે હજાર દસમાં થઈ હતી. કંપની ઓફિસો, બ્યુટી સલૂન, મર્યાદિત જગ્યાવાળા રસોડા, શૈક્ષણિક સંસ્થાઓ અને સુપરમાર્કેટ માટે સોલ્વિંગ સોલ્યુશન્સ માટે મોડ્યુલર ફર્નિચરનું ઉત્પાદન કરે છે. હવે કંપનીનો IPO ઓપન થાય છે બાવીસ માર્ચના રોજ, IPO ક્લોઝ થાય છે સત્યાવીસ માર્ચના રોજ. ફેસ વેલ્યુ છે દસ રૂપીસ પર શેર, પ્રાઇસ છે ચોર્યાસીથી નેવ્યાસી રૂપીસ, લોટ સાઇઝ છે સોળસો શેર્સ, આઈપીઓની સાઇઝ છે પચીસ પોઈન્ટ પાંત્રીસ કરોડ. હવે IPO લાવવાના મુખ્ય કારણો જાણીએ તો બુટીબોર એમઆઈડીસી ખાતે લીઝ હોલ્ડ ધોરણે જમીન સંપાદન કરવા માટે, કંપનીના મૂડી ખર્ચ માટે ભંડોળ પૂરું પાડવું અને કંપનીની હાલની ઉત્પાદન સુવિધાઓમાં સ્થળાંતર કરવાની દરખાસ્ત છે. ફેક્ટરી બિલ્ડિંગનું બાંધકામ સામાન્ય કોર્પોરેટરના હેતુઓ. રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈબીમાં પચાસ ટકા, રિટેલમાં પાંત્રીસ ટકા, એનઆઈઆઈ એચએનમાં પંદર ટકાનો સમાવેશ થાય છે. રિટેલમાં મિનિમમ એક લોટની અરજી કરી શકાય છે. સોળસો શેર્સ મળશે, એક લાખ બેતાલીસ હજાર ચારસો એની અમાઉન્ટ થાય છે. રિટેલમાં મેક્ઝિમમ એક લોટની અરજી કરી શકાય છે. સોળસો શેર્સ મળશે, એક લાખ બેતાલીસ હજાર ચારસો એની અમાઉન્ટ થાય છે. એચએનઆઈમાં મિનિમમ બે લોટની અરજી કરી શકાય છે. બત્રીસો શેર્સ મળશે, બે લાખ ચોર્યાસી હજાર આઠસો એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વાત કરીએ તો એકત્રીસ માર્ચ બે હજાર એકવીસમાં તેરસો એકતાલીસ લાખના રેવન્યુ સામે પાંચ લાખનો પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર બાવીસમાં પાંચ હજાર એકસો આઠ લાખના રેવન્યુ સામે કંપની એકવીસ લાખનો પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં ચૌદ હજાર નવસો ત્રાણું લાખના રેવન્યુ સામે ત્રણસો એક્યાસી લાખનો પ્રોફિટ કરે છે. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના લેટેસ્ટ આંકડા જોઈએ તો સાત હજાર નવસો ઓગણત્રીસ લાખના રેવન્યુ સામે કંપની છસો અઢાર લાખનો પ્રોફિટ કરે છે. આશા રાખું છું આપને ઇન્ફોર્મેશન મળી હશે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.